નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ પંદર જુલાઈ બે હજાર ચોવીસ અને વાર છે મિત્રો આજે સોમવાર, એટલે કે આ અઠવાડિયા દરમિયાન કપાસના ભાવ કેવા રહી શકે છે તેના વિશે થોડીક એવી નજર કરીશું અને આજનું બજાર કેવું રહી શકે છે તેના વિશે વિશ્લેષણ અને સંપૂર્ણ માહિતી આપવાના છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ ખેડૂત મિત્રો, કપાસના ભાવથી શરૂઆત કરીએ તો કપાસના ભાવ આજે પણ સારા એવા રહી શકે છે અને સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો મારા મત મુજબ હું કહું તો મિત્રો સોળસો પ્લસ આજે બેથી ત્રણ સેન્ટરો જોવા મળી શકે છે. બાકીના જે સેન્ટરો છે ત્યાં કપાસના ભાવની વાત કરીએ તો પંદરસો પચાસથી લઈને પંદરસો એંશી સુધી પણ જોવા મળી શકે છે અને જે કપાસના સૌથી નીચા ભાવ છે એ પણ ઘણા બધા સેન્ટરોમાં જોવા મળી શકે છે, કારણ કે જ્યાં સૌથી ઊંચા ભાવ મળે તેમ સૌથી નીચા ભાવ પણ જોવા મળતા હોય છે. તેમની વાત કરીએ તો તેરસો એંશી રૂપિયા સુધી જોવા મળી શકે છે, પરંતુ મોસ્ટ ઓફ પ્રોબેબિલિટી એ છે કે આજે કપાસના ભાવમાં વાત કરીએ તો વીસ રૂપિયાથી લઈને પચીસ રૂપિયાનો સુધારો જોવા મળી શકે છે. પરંતુ ખાસ મિત્રો આપણે એ જોવાનું છે કે વાયદા બજારમાં આજે શું જોવા મળી શકે છે, કારણ કે વાયદા બજારમાં સતત મંદીના પગલે આપણે વાત કરી રહ્યા છીએ અને એમસીએક્સ વાયદો હાલ સત્તાવન હજાર નવસોની સપાટી પર આવી ગયેલો છે. તો મિત્રો એમાં વાત કરીએ તો એમાં પણ મિત્રો આજે સુધારો જોવા મળી શકે એવી સંભાવના છે. એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદો આજે અઠ્ઠાવન હજાર બસો સુધી પહોંચે એવી સંભાવના મને અત્યારે લાગી રહી છે. અઠ્ઠાવન હજાર બસોને ક્રોસ પણ કરી શકે છે, પરંતુ ઓછામાં ઓછો ત્રણસો પોઈન્ટનો આજે સુધારો જોવા મળવો જોઈએ. સાથે ન્યૂયોર્ક વાયદાની વાત કરીએ તો કરંટ એકોતેર ડોલરે ચાલી રહ્યો છે, પરંતુ જો એમસીએક્સ વાયદામાં સુધારો થશે, મિત્રો ખાસ સાંભળજો, એમસીએક્સ વાયદામાં સુધારો થશે તો ન્યૂયોર્ક વાયદો બોતેરથી લઈને પંચોતેર ડોલર વચ્ચે બોલાતો જોવા મળશે, પરંતુ જો એમસીએક્સમાં ઘટાડો થશે તો કા એકોતેર અને જો તેજી જોવા મળશે તો એકોતેર પોઈન્ટ પચાસ નહીંતર સિત્તેર ડોલરે ફરી આજ ન્યૂયોર્ક વાયદો જોવા મળશે. અને પ્રોબેબિલિટીની વાત કરીએ તો પણ એવી રીતે છે કે આજે બંને વાયદા બજારમાં નાની એવી તેજી જોવા મળે, કારણ કે જુલાઈમાં એક્સપાયરી છે અને હવે આ મહિનાના પંદર દિવસ ચાલ્યા ગયા છે અને માત્ર હવે પંદર દિવસ બચ્યા છે. હવે મિત્રો આખા અઠવાડિયાની વાત કરીએ તો અઠવાડિયા દરમિયાન પણ કપાસના સારા ભાવ જોવા મળશે અને સમગ્ર અઠવાડિયા દરમિયાન કપાસના ભાવની વાત કરીએ તો એપ્રોક્સિમેટ હું તમને જણાવી દઉં નેવુંથી વધારે, નેવુંથી લઈને પંચાણું ટકા માર્કેટ યાર્ડોમાં આપણે વાત કરીએ નેવુંથી લઈને પંચાણું ટકા માર્કેટ યાર્ડોમાં કપાસના ભાવ પંદરસો પ્લસ જોવા મળી શકે છે. એ સો ટકાની વાત છે, કારણ કે પંદરસોનો જે ભાવ નક્કી થયો છે જેના લીધે ભાવ પંદરસો એ સ્ટેબલ થઈ ગયા છે. મિત્રો આ ત્યારની માહિતી, વીડિયો પસંદ આવ્યો તો લાઇક, શેર.